અપલોડ કર્યો. અપલોડ કરવાનું કારણ એ હતું કે તમને બધાને કહી દઉં કે ભાઈ, આજ આપણો જન્મદિવસ છે. કેમ કે આજ 20, જો એ જે આપણે બે થપ્પી ઉતરી છે. અને આ બાજુ અંદર જોવો કંપનીમાં. હવે મિત્રો, આપણે જોવો હરણેજ પહોંચી ગયા છે અને હરણેજ જોવો આપણે બુટ ભવાની મંદિર આવી ગયું છે અને એનો ગેટ જ આપણે સામે દેખાય છે. અને આપણે અહીંથી વળવાનું છે ડ્રાઈવર સાઈડ. ધંધુકાનો વ્યૂ મસ્ત આવે છે આપણે બ્રિજ ઉપરથી, કેમ કે આખું અડધું પોણું ધંધુકા દેખાય છે બ્રિજ ઉપરથી. આ સીધો રસ્તો રહ્યો એ વહી જાય સાળંગપુર. સાળંગપુર અહીંથી આપણે 44 કિલોમીટર દેખાડે છે. અને આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે. મિત્રો, આપણે જુઓ રાણપુર પાસ કરીને અને અત્યારે જુઓ આપણે પાળિયાદ પહોંચી ગયા છે. અને હવે આપણે જસદણ અહીંથી રહ્યું છે 51 કિલોમીટર. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે બારેજા પહોંચી ગયા હતા અને આપણે સહયોગ હોટલે હોઈ ગયા હતા. એટલે અત્યારે જુઓ આપણે જે આ ખાલી કરવાનું છે ને, ત્યાં અત્યારે જુઓ પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે ગાડી તો ખોલીને રાખી દીધી છે, પાછળની સાઈડ ફાલકો. અને હવે જોઈએ હવે ક્યારે મજૂર ખાલી કરે છે. અને અત્યારે આપણે જોવો અહીંયા ગોડાઉને તો આવી ગયા છે. જો આપણે અહીંયા કમ્પ્લીટ ગાડી લગાડી દીધી છે. અને આપણે વાંહે અહીં ખાલી ફાલકો જ ખોલવાનો હતો. અને આપણે સહેજ માલ રહ્યો એ થોડોક વાંહે થપ્પી નમી ગઈ હતી. જોવો તમે, આ સહેજ નમી ગઈ છે થપ્પી. એટલે હવે તો આપણે અહીંયા જો લગાડી દીધી છે. એટલે હવે મજૂર હમણાં આવે છે, એટલે પછી આપણે ગાડી ખાલી કરવા લાગશે. એટલે હવે આપણે હાલ્યા જાય, રોડ ઉપર હાલ્યા જાય કે ચા પાણી પીતા આવી. મિત્રો, આપણે જુઓ હોટલે આવ્યા હતા, અહીંયા રોડ ઉપર જ, હાઈવે ઉપર જ હોટલ હતી, એટલે ચા પાણી પી લીધા છે. અને હવે પાછા આપણે હાલ્યા જાય ગાડીએ. અને આપણે આ મેન હાઈવે ઉપરથી જ આપણે અંદર છે ખાલી કરવાનું. આપણે આ સીધો રોડ વહી જાય આપણે ખેડા બાજુ, નડિયાદ બાજુ, અને આ આપણે વહી જાય અમદાવાદ સિટીમાં. અને આગળ આપણે આવે અસલાલી, કેમ કે અસલાલી અહીંથી થોડુંક જ આઘું છે. અને આપણે આ મેન રોડ ઉપર જ ગાડી ખાલી કરવાની છે. અહીંથી આપણે અંદર છે શેરી, એની અંદર આપણે ગાડી પડી છે.
એટલે હવે આપણે ગાડી હાલ્યા જાય. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. એટલે હવે હાલ્યા જાય આપણે ગાડીએ, જોવી મજૂર આવ્યા છે કે નહીં, કેમ કે અત્યારે વાગી ગયા છે 9 સવારના. જોવી હવે, અને અત્યારમાં તડકો વધારે છે. જોવી હવે અમદાવાદમાં વરસાદ આવે છે કે નથી આવતો. એટલે અમદાવાદ તો અહીંથી આઘું છે, આપણે તો બારેજા છે. અમદાવાદ અહીંથી છે જે 10-15 કિલોમીટર જેવું થતું હોય છે. એટલે હવે હાલ્યા જાય આપણે, અને મજૂર આવી ગયા હોય તો ગાડી આપણી ખાલી થઈ જાય. અને એ કંઈક ભરવાનો ફોન કરી, જો અહીંથી કાંઈ માલ મળી જાય તો, નકર તો પછી આપણે ખાલી જવાનું થઈ છે. જોવી હવે હમણાં 10-11 વાગે ને પછી આપણે ટ્રાન્સપોર્ટરને કોકને ફોન કરી અને શું થાય છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે અત્યારે 11 વાગે ગાડી લઈ ગઈ છે. જુઓ, એ જે આપણે બે થપ્પી ઉતરી છે. અને આ બાજુ અંદર જુઓ કંપનીમાં આ મશીન છે, આમાંથી બધું જાય અને આગળ બધું પેકિંગ થતું હોય છે. તો જોવી હવે કેટલી વાર લાગે છે આપણે ખાલી કરતા. મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને આ ગાડી ખાલી કરીને આપણે અત્યારે જુઓ હાલ્યા જઈ છે બારેજા. કેમ કે આપણે બારેજાથી આગળ આવ્યા હતા, એટલે આગળ હવે હોટલે ક્યાંક હાલ્યા જાય અને આપણે ભરવાનો ફોન કર્યો છે, જો કાંઈ માલ આવી જાય તો ભરવાનું થઈ છે, નકર પછી ખાલે ખાલી વહી જવાનું છે. એટલે હવે આપણે બારેજા હોટલે હાલ્યા જાય, પછી ત્યાં કાંઈક આપણે જોવી અને ભરવાનો ફોન બોન કરી જોઈએ કે ભાઈ આપણે કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે. હવે જોવી હવે ત્યાં હોટલે જઈને પછી આપણને ખબર પડે. અત્યારે જુઓ આપણે કમ્પ્લીટ ગાડી ખાલી કરીને નીકળી ગયા છે અને અત્યારે આપણે 5 વાગે આપણી ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે હોટલે આવેલા જાય, પછી જોઈએ કે શું થાય છે. હવે મિત્રો, આપણે જુઓ ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો હતો, એટલે ત્યાં તો કાંઈ માલ હતો નહીં, એટલે આપણે સીધા આવતા રહ્યા છીએ અત્યારે બારેજાથી ધોળકા. અને ધોળકાથી આપણે જે વટામણ વાળો હાઈવે ભેગો થાય ને એ હાઈવે ઉપર આપણે અત્યારે આવી ગયા છે. આપણે આ ધોળકાથી જે આપણે ગણપતપુરા વાળો રસ્તો જાય ને એ રસ્તા ઉપર આપણે હેલા જઈએ છે. અને આગળથી આપણને જો હટામણ વાળો હાઈવે સામે દેખાય છે.
એટલે ત્યાંથી હવે સીધા પછી આપણે આયલા જઈશું ફેદરા ચોકડી, ધંધુકા. અને આપણે ગાડી જસદણ લઈ જવાની છે, કેમ કે આપણે આ લાઈનની ગાડીનો ભરવાનો ફોન કર્યો હતો, એટલે લગભગ આપણે ગોંડલથી ભરવાની થઈ છે. એટલે આપણે જસદણ ગાડી લઈને જવાનું છે. એટલે હવે આપણે આયલા જાય જસદણ. અને અત્યારે જો આગળ આપણે હવે હાઈવે ભેગો થઈ છે આપણને. હવે મિત્રો, આપણે જુઓ હૈણે જ પહોંચી ગયા છે અને હૈણે જો આપણે બોટ ભવાની મંદિર આવી ગયું છે અને એનો ગેટ જ આપણે સામે દેખાઈએ. અને આપણે અહીંથી વળવાનું છે ડ્રાઈવર સાઈડ. અને આ ડ્રાઈવર સાઈડ ટર્ન મારીને પછી આપણે પાછું બ્રિજ ઉપર ગાડી ચડાવવાની છે. આપણે રસ્તે આવેલા એ પણ બહુ યાદ નહોતું, એટલે પછી ભાઈબંધને ફોન કરવો પડ્યો, કેમ કે મેપમાં એ હરખું દેખાડતું નહોતું, કેમ કે આમ આ રસ્તો આગળ બંધ હતો. એટલે હવે અહીંથી પાછું આપણે ચડાવવાની છે હાઈવે ઉપર ખાલી સાઈડ. હવે મિત્રો, આપણે હવે ટર્ન મારી દઈએ, યુ ટર્ન. હવે મિત્રો, આપણે જુઓ યુ ટર્ન મારી દીધો છે અને હવે પાછું આપણે યુ ટર્ન મારવાનો છે આ બ્રિજ ચડીને પાછો, કેમ કે અહીંયા આગળ રસ્તો બંધ છે, એના હિસાબે આખો રાઉન્ડ મારવો પડે એમ છે. એટલે હવે આપણે યુ ટર્ન મારી દઈ, કેમ કે આપણને બહુ ખ્યાલ નહોતો. એટલે પછી આપણે ભાઈબંધને ફોન કર્યો ને એને પછી રસ્તો આપણને કીધું કે ભાઈ, આ યુ ટર્ન લઈને પછી પાછો તમારે રોંગ સાઈડમાં આવવાનું થઈ છે. તો એક આ ફાટક વાળો રસ્તો છે ને, એટલે બંધ છે. આ બ્રિજ વાળો ફાટક વાળો છે. અને આપણે આ રોડે જવાનું. અને હવે આ બ્રિજ આપણે પૂરો થાય ને ત્યાંથી પાછો યુટર્ન લેવાનો છે. હવે મિત્રો, આપણે યુટર્ન મારી દઈ.
અને આ સીધો રસ્તો વહી જાય આપણે વટામણ વહી જાય. હવે મિત્રો, આપણે જુઓ યુટર્ન મારી દીધો છે. એટલે હવે અહીંથી પાછું આપણે આ આગળ આ બ્રિજ હેઠેથી ખાલી સાઈડ મારવાની છે. એટલે પછી આપણે ફેજરા વાળો રસ્તો આવી જશે, ધંધુકા વાળો. હવે આ બ્રિજ હેઠેથી આપણે ટર્ન મારી દઈ ખાલી સાઈડ. હવે મિત્રો, આપણે ટર્ન મારી દીધો છે. એટલે હવે સીધા આવેલા જાય આપણે ધંધુકા. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને હવે સીધા આપણે ધંધુકા આવેલા જાય. હવે મિત્રો, આપણે જોવો ધંધુકા પહોંચી ગયા છે. અને અત્યારે જો આપણે ધંધુકા જઈએ, બ્રિજનું કામ ચાલુ રહ્યું ને ત્યાં પહોંચ્યા છે. લગભગ બ્રિજનું કામ ચાલુ પૂરું થઈ ગયું લાગે છે. ત્યાં જાય પછી ખબર પડે, હા, બ્રિજનું કામ તો થઈ ગયું હે. પેલા આપણે નીચે થઈને ગાડી હાલતી હતી. આપણે મુહૂર્ત કરી બ્રિજનું પહેલી વાર. બીજાએ તો બધાએ કર્યું હોય છે, પણ આપણે પહેલી વાર મુહૂર્ત કરી છે. પેલા આપણે આ નીચે થઈને રસ્તો જતો હતો. હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને હવે સીધું આપણે આવશે રાણપુર. રાણપુરથી સીધું પાળિયાદ ને પાળિયાદથી વિછિયા ને જસદણ. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
ધંધુકાનો વ્યૂ મસ્ત આવે છે આપણે બ્રિજ ઉપરથી, કેમ કે આખું અડધું પોણું ધંધુકા દેખાય છે બ્રિજ ઉપરથી. આપણે આ સીધો રસ્તો રહ્યો એ વહી જાય સાળંગપુર. સાળંગપુર અહીંથી આપણે 44 કિલોમીટર દેખાડે છે અને આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે. હવે મિત્રો, આપણે જુઓ ધંધુકા પાસ કરી લીધું છે અને આપણે રાણપુરવાળા રોડે ચડી ગયા છે. અને આપણે જસદણા 95 કિલોમીટર છે, પાળિયાદ 44 અને ધોરાજી છે 191 કિલોમીટર. અને આપણે જસદણનું બોર્ડ આવ્યું 95 કિલોમીટરનું. અત્યાર સુધી તો આપણે બીજા ગામના બધા નામ બોલતા હતા, તો આપણું જસદણનું બોર્ડ પહેલી વાર આવ્યું ટ્રીપમાં. હવે આપણે હેલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે સીધું હવે આપણે રાણપુર ને પાળિયાદ ને બધું પાસ કરી લઈ. મિત્રો, આપણે જુઓ રાણપુર પાસ કરીને અને અત્યારે જુઓ આપણે પાળિયાદ પહોંચી ગયા છે. અને હવે આપણે જસદણ અહીંથી રહ્યું છે 51 કિલોમીટર. હવે આપણે હાલ્યા જાય અને અહીંથી આ જે આપણે ખાલી રસ્તો જાય એ આપણે વહી જાય બોટાદ બાજુ. બોટાદ કેમ અહીંથી બોટાદ છે 14 કિલોમીટર. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે સીધું આપણે આવશે વિછિયા. હવે મિત્રો, આપણે જુઓ પાળિયાદ પાસ કરી લીધું હે અને આવડો આ રસ્તો રહ્યો એ આપણે જાય સાયલા સુદામડા. આપણે આયલું જવાનું છે સીધું, એટલે સીધું હવે આપણે આવી જઈશે વિછિયા.
આટકોટ 55 કિલોમીટર ને રાજકોટ છે 107, ગોંડલ 95 અને જસદણ 48. એટલે અહીંથી આપણે વીછી આવે છે 20-25 જેવું હોય છે વીછિયા, અને ત્યાંથી 20-25 જેવું આપણે જસદણ થાય. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય જસદણ. મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણે જો રાતે તો આવતા રહ્યા હતા, 12-1 વાગે આપણે જસદણ પહોંચ્યા હતા. અને અત્યારે જો આપણે 10:30 ઉઠ્યા છે. અને આજ તો વિડીયો જો લેટ મુકાય છે. અને રાતે વિડીયો મૂકવાનું કારણ જ એ હતું કે રાતે આપણે અપલોડ નહોતો વિડીયો કર્યો, અત્યારે અપલોડ કર્યો. અપલોડ કરવાનું કારણ એ હતું કે તમને બધાને કહી દઉં કે ભાઈ, આજ આપણો જન્મદિવસ છે, કેમ કે 6/2024, એટલે આજ આપણો જન્મદિવસ હતો ને એટલે જ આજે આપણે અત્યારે વિડીયો અપલોડ મોડો કર્યો હતો. એટલે તમને બધાને ખબર પડે, બાકી નકર આમ તો ખબર ન હોય. એટલે જ આજે આપણે અત્યારે વિડીયો ઠેઠ અપલોડ કરી છે. અને અત્યારે અમે જો મહાવીરભાઈ બેઠા છે અને મહાવીરભાઈ આપણે ફ્રી ફાયર અત્યારમાં ચાલુ કરી દીધી છે. હે, હાલ ક્યાં જવું જાય છે? હે, ક્યાંય નથી જવું? તમે ફોનમાં તો કંઈક કહેતો તો જવું છે. હે, ક્યાં જવું હે? હે, એને મિત્રો અત્યારમાં જો ફ્રી ફાયરમાં રસ જાગ્યો છે, જોવો તમે. એ એટલે મોઢામાં કંઈ બોલતોય નથી અને ફ્રી ફાયર હાલે છે ને એટલે. અને મિત્રો, આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.